બનાસકાંઠાના લાખણીના આગથળા ગામે ખેડૂતનો આત્મહત્યા કરવાનો પ્રયાસ સામે આવ્યો છે. જેટકો કંપનીના ત્રાસના કારણે આત્મહત્યા ના પ્રયાસ કરવાનો આક્ષેપ લાગ્યો છે. ખેડૂત સેધાજી ઠાકોર તેમના ખેતરમાં વીજ થાંભલા નાખવા માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી. ખેતરમાં આઠ વીજ લાઇન હોવા છતાં વધુ એક વીજ લાઇન નાખતા ખેડૂતે વીજ લાઇન સાઈડમાં નાખવા કરી હતી રિક્વેસ્ટ. પરંતુ રિક્વેસ્ટ કરવા છતાં જેટકો કંપનીના કર્મીઓએ પોલીસ પ્રોટેક્શન સાથે વીજ થાંભલા ઊભા કરવાનું કામ ચાલુ કર્યું હતું. માં સમાન ખેતીની જમીન બગડતા અને નુકસાન થવા લાગી આવતા ખેડૂતે આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. બેભાન અવસ્થામાં ખેડૂતને આખરે સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
સેધાજી મગનજી, ગામ આગથળા. હવે મારી આજે પ્રશ્ન એ છે કે જેટકો વિભાગની અંદર મારા ખેતરમાંથી અગાઉ પણ દસથી પંદર લાઈનો નીકળેલી છે અને આ લાઈનો માટે અગાઉ પણ મેં અરજી આપેલી હતી જેટકો વિભાગ ડીસાને કે ભાઈ સાહેબ, મારે આ લાઈનો નીકળે છે, એક લાઈન થોડી સાઈડમાં નીકળે તો આવી મારી માગણી છે. તો આ મારી માગણીને અમારા કોઈ પણ પ્રકારનો જવાબ લીધા સિવાય જેટકો કંપનીએ અમને કીધું કે લાઈન તમારા ખેતરમાંથી જ અહીંથી જ નીકળશે. અને આજ રોજ તારીખ એકત્રીસ પાંચ બે હજાર બાવીસના રોજ અમારા જે જેટકો વિભાગ કંપનીના અધિકારીઓ અહીંયા આવેલા, પોલીસ કાફલા હાથે આવેલા, વીસથી પચીસ પોલીસના કાફલા હાથે આવેલા અને અમને કહેલું કે તમારે આ લાઈન નોખવા દેવી પડશે. ત્યારે અમે કહેલું કે સાહેબ, અમારું હાલ કેસ આ આનો જે લાઈનનો છે ને મોટા કાપરાથી આગથળાનો નામદાર ગુજરાત રાજ્યની હાઈકોર્ટમાં પાંચસો ચોર્યાસી ઓબ્લિક બે હજાર બાવીસના રોજ હાલ કેસ પેન્ડિંગ છે, એની મુદત સત્યાવીસ છ બે હજાર બાવીસ છે. ત્યારે આ જેટકો કંપનીના અધિકારીઓ આવી અમને જાનથી મારી નાખવાની ધમકી આજે થાંભલા નખાઈ રહ્યા છે, અહીંયા મજૂરો કામ કરી રહ્યા છે. અમે પોલીસના ડરના કારણે પાંચ બંદૂક સાથે આવ્યા હતા, તો એમણે પણ કીધું છે કે ભાઈ અમારે સરકારનું ઉપરથી દબાણ છે સાહેબ, અમારે તમે નામદાર કોર્ટથી મોટા નથી. ત્યારે કીધું કે ભાઈ ના, અમારે સરકાર કેમ કરવાનું છે, અમારે કોર્ટ કેમ કરવાનું નથી. ત્યારે અમે આજે અમારી મજબૂરી ખાતર અમારા પરિવારનું હિત ઈચ્છા વગર આ જીબી ઝટકોના અધિકારીઓ આજે આવેલા છે અને અહીંયા મજૂરો જોડે કામ ચાલુ કરાયેલું છે. પોલીસે અમને પણ મજબૂર કર્યા છે. તો અમને નામદાર હાઈકોર્ટને વિનંતી છે કે આના માટે ગુજરાત સરકાર અમને અન્યાય કરી રહી છે હળાહળ, તો આના માટે અમને ન્યાય મળે અને ન્યાયની પ્રક્રિયા માટે અમે હાઈકોર્ટ ગયેલા છીએ. તો દરેક ખેડૂત મિત્રો આની નોંધ લે અને દરેક ખેડૂતના હિતની વાત છે અને ન્યાયની વાત છે. આ ન્યાયની વાત સમજ્યા વગર ગુજરાત સરકારના ઇશારાથી કામ કરે છે. ગુજરાત રાજ્યની વડી કચેરીને પણ આ ઘોળીને પી જાય છે, એનું પણ માનતા નથી. ત્યારે મારી વિનંતી છે દરેક ખેડૂત ભાઈઓને, દરેકને અને આ અધિકારીઓને વિનંતી છે, આજે પોલીસ કાફલા હાથે આવીને મને મજબૂર કરી અને મારા ખેતરમાં હાલ ધોબલા નાખવાનું ચાલુ છે, મજૂરો કામ કરી રહ્યા છે. તો આ અંગે નામદાર કોર્ટમાંથી મને હાઈકોર્ટમાંથી યોગ્ય ન્યાય મળે એવી વિનંતી છે. મેં એમને એપ્લિકેશન પણ આપેલી છે અને આજે મારી જે હાઈકોર્ટની મેટર છે એમની મેં લેખિત રિસીવ સિગ્નેચર વાળી અરજી પણ લીધેલી છે. તો આ અંગે મને યોગ્ય ન્યાય અને વળતર નામદાર હાઈકોર્ટમાંથી મળે એવી આશા રાખું છું.